નમસ્કાર ખેડૂત મિત્રો, સમગ્ર ગુજરાત માર્કેટના 100% સાચા મગફળીના બજાર ભાવ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોવ તો જોડાઈ રહેવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા દિવસોના તમામે તમામ પાકના બજાર ભાવ તમને મળી રહે. તો મિત્રો, વિસનગર માર્કેટમાં 1021થી 1021, અંજાર માર્કેટમાં 850થી 850, Bhavnagar માં 1020 રૂપિયાથી 1124 રૂપિયા, માણસા માર્કેટમાં 970 રૂપિયાથી 1200 રૂપિયા, Talaja માર્કેટમાં 975 રૂપિયાથી 1160 રૂપિયા, ગોંડલ માર્કેટમાં 731 રૂપિયાથી 1206 રૂપિયા, કાલાવાડ માર્કેટમાં 1000થી 1115 રૂપિયા, જામખંભાળિયામાં 800 રૂપિયાથી 1100 રૂપિયા, હિંમતનગર માર્કેટમાં 930 રૂપિયાથી 1456 રૂપિયા, બોટાદ માર્કેટમાં 800 રૂપિયાથી 1075 રૂપિયા, Mahuva માર્કેટમાં 1050 રૂપિયાથી 1194 રૂપિયા, ધાનેરા માર્કેટમાં 950 રૂપિયાથી 1161 રૂપિયા, બાબરા માર્કેટમાં 1089 રૂપિયાથી 1151 રૂપિયા, Junagadh માર્કેટમાં 810 રૂપિયાથી 1170 રૂપિયા, ખાંભા માર્કેટમાં 948 રૂપિયાથી 1109 રૂપિયા. કોડીનાર માર્કેટની મિત્રો વાત કરીએ તો 1000થી 1226 રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, ડીસા માર્કેટમાં 1000થી 1301 રૂપિયો. સાવરકુંડલા માર્કેટની મિત્રો વાત કરીએ તો 1000થી 1176 રૂપિયા. ત્યારબાદ મેંદરડા માર્કેટની મગફળીની વાત કરીએ મિત્રો તો 840 રૂપિયાથી 1200 રૂપિયા. Junagadh માર્કેટમાં મગફળીનો બજાર ભાવ 700 રૂપિયાથી 1175 રૂપિયા. ત્યારબાદ ધારી માર્કેટમાં 799 રૂપિયાથી 1160 રૂપિયા. દાહોદ માર્કેટમાં મગફળીનો બજાર ભાવ 800 રૂપિયાથી 960 રૂપિયા. ત્યારબાદ મિત્રો, હળવદ માર્કેટની જો વાત કરીએ મગફળીની તો 800 રૂપિયાથી 1190 રૂપિયા. વાંકાનેર માર્કેટમાં મગફળીનો બજાર ભાવ 700 રૂપિયાથી 1273 રૂપિયા. રાજકોટ માર્કેટની મિત્રો જો વાત કરીએ મગફળીની તો રાજકોટ માર્કેટમાં 850 રૂપિયાથી 1200 રૂપિયા. જેતપુર માર્કેટમાં જો મિત્રો વાત કરીએ તો 741 રૂપિયાથી 1191 રૂપિયા. મોડાસા માર્કેટમાં ખેડૂત મિત્રો 850 રૂપિયાથી 1252 રૂપિયા. ખેડબ્રહ્મા માર્કેટમાં ખેડૂત મિત્રો મગફળીનો બજાર ભાવ 880 રૂપિયાથી 950 રૂપિયા. જામજોધપુર માર્કેટમાં 900 રૂપિયાથી તે 1131 રૂપિયા. વિસાવદર માર્કેટની મિત્રો વાત કરીએ તો 953 રૂપિયાથી 1161 રૂપિયા.
પોરબંદર માર્કેટમાં મગફળીનો બજાર ભાવ 960 40 રૂપિયાથી 1060 રૂપિયા. ત્યારબાદ Amreli માર્કેટમાં મગફળીનો બજાર ભાવ મિત્રો 800 રૂપિયાથી 1210 રૂપિયા. મિત્રો, આવા જ બજાર ભાવ જાણવા માટે અને આવનારા તમામે તમામ પાકના બજાર ભાવ જોવા માટે અમારી ચેનલમાં જોડાયા રહેજો, જેથી આવનારા દિવસોના તમામે તમામ પાકના 100% સાચા બજાર ભાવ અમારી ચેનલના માધ્યમથી તમને મળી રહે. તો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.